સુરતમાં સતત વધી રહેલી ગુનાખોરી અને અસામરિક તત્વોના આતંકને દૂર કરવા પોલીસ હવે કડક કાર્યવાહી કરવા રસ્તા પર ઉતરી આવી હોય તેમ લાગી રહ્યું છે. તે ડીસીપી ઝોન 2ના નેજા હેઠળ ડિંડોલી પોલીસે છ ટીમો બનાવી ભેસ્તાન આવાસમાં કોમ્બિંગ હાથ ધરવાની સાથે માથાભારે આરોપીના ઘરમાં સરપ્રાઇઝ ચેકિંગ કર્યું હતું. તે લઈને અસામરિક તત્વો માટે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.
surat શહેરમાં ગુનાખોરી ડામવા પોલીસ દ્વારા નાઇટ પેટ્રોલિંગ તેમજ કોમ્બિંગ હાથ ધરવામાં આવે છે, ત્યારે ડિંડોલી પોલીસ દ્વારા ભેસ્તાના આવાસમાં કોમ્બિંગ હાથ ધરાયું હતું. પોલીસ દ્વારા કુલ છ ટીમો બનાવાઈ હતી, જે ટીમો દ્વારા ભેસ્તાના આવાસમાં રહેતા કોમ્બિંગ કરવાની સાથે સાથે ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીના ઘરોમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં મહિલા પોલીસકર્મીઓ પણ જોડાઈ હતી. આ ઉપરાંત અગાઉ ડ્રગ્સના ગુનામાં સંડોવાયેલા આરોપીઓના ઘરોમાં પણ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું હતું. ડિંડોલી પોલીસ દ્વારા હાથ ધરાયેલ આ કોમ્બિંગમાં ડ્રોન કેમેરાની પણ મદદ લેવાઈ હતી અને બે ડ્રોન કેમેરા દ્વારા આખા વિસ્તારમાં કોમ્બિંગ કરાયું હતું. કોમ્બિંગમાં ઝોન 2 ડીસીપી ભગીરથ ગઢવી, ડિંડોલી પીઆઈ સહિતના 150થી વધુ પોલીસકર્મીઓ જોડાયા હતા. તો કોમ્બિંગ દરમિયાન જાહેરનામા ભંગ, દારૂ પ્રોહિબિશન, તડીપાર, ટપોરી, વાહન ચેકિંગ સહિત 76 લોકો સામે કાર્યવાહી કરાઈ હતી.
આજરોજ ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ભેસ્તાન આવાસ છે ત્યાં શરીર સંબંધી અને મિલકત સંબંધી ગુનાઓને અટકાવવા માટે અને આ પ્રકારના જે આરોપીઓ છે એને પણ ચેક કરવા માટે એક કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ કોમ્બિંગમાં ઝોન 2ના પાંચે પાંચ પોલીસ સ્ટેશન્સમાંથી પોલીસની ટીમો બનાવી અને જુદી જુદી ટીમો અહીંયા બનાવવામાં આવી છે, જેમાં છ અલગ અલગ ટીમો છે, જેમાં અમે મહિલા પોલીસ પણ સામેલ રાખી છે. અને આ તમામ લોકો એમને જે પણ ટાસ્કિંગ આપવામાં આવ્યું છે એ ટાસ્કિંગ મુજબ જે આરોપીઓનું લિસ્ટ છે એને ચેક કરે છે. એમાં એમસીઆર કાર્ડ અને શરીર સંબંધી ગુનાઓના આરોપીઓ છે. આ ઉપરાંત અગાઉ કોઈ ડ્રગ્સ કે એ પ્રકારના ગુનામાં જે સંડોવાયેલા છે એમને પણ અમે ચેક કરી રહ્યા છીએ, એમના ઘરો ચેક કરી રહ્યા છીએ. આ જે કોમ્બિંગની કામગીરી છે એમાં અમે વિશેષ પ્રકારે એક ડ્રોનનું પણ મદદ લીધી છે કે જેમાં બે ડ્રોન દ્વારા અમે આખા વિસ્તારમાં કોમ્બિંગ કરી રહ્યા છીએ. આ ડ્રોન અમને એરિયલ સર્વેલન્સની દ્વારા મદદ કરે છે, જેથી કોઈએ છત ઉપર અથવા અન્ય કોઈ જગ્યાએ કે અવાવરું જગ્યાએ પોતાની કોઈ વસ્તુ છુપાવી હોય અથવા કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય એના ઉપર અમે નજર રાખી શકીએ અને તત્કાલ એના ઉપર કાર્યવાહી કરી શકીએ. આના માટે અમે બે ડ્રોનની મદદ લીધી છે અને જે ડ્રોનમાં રેકોર્ડિંગ પણ થાય છે અને એમાં અમે એના સાથે લાઇટિંગ પણ છે, જેથી અંધારામાં પણ તે અમે સારી રીતના એનું સર્વેલન્સ કરી શકીએ.
surat ડીસીપી ઝોન 2ના નેજા હેઠળ ડિંડોલી પોલીસ દ્વારા ભેસ્તાના આવાસમાં હાથ ધરાયેલ કોમ્બિંગ અને સાથે સરપ્રાઇઝ ચેકિંગને લઈને અસામાજિક તત્વોમાં રીતસરનો ડર જોવા મળ્યો હતો. તો પોલીસ પણ અસામાજિક તત્વોના શાનમાં સમજી જવા અને ગુનાખોરીનો માર્ગ છોડી દેવા ચેતવણી આપી દીધી છે. Bureau report, G 24 news.